નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ jyotish રાજમાં. નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કાલે સવારથી અચાનક આ ચાર રાશિનું ભાગ્ય ચમકશે. ઘણા પ્રકારના મોટા સારા સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન બજરંગબલી હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે અને હવે ભગવાન બજરંગબલી ના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે 9:30થી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે. આ વિડિયોમાં અમે તમને તેમના વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, ભગવાન બજરંગબલી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. એવું કહેવાય છે કે ભગવાન બજરંગબલી તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. જેમને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મળે છે, તેઓ સમજે છે કે તેમના બધા કામ પૂર્ણ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગબલીને સંકટ મોચન કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક વ્યક્તિ ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મેળવવા માંગે છે અને તે વિચારે છે કે તેની બધી મુશ્કેલીઓ દૂર થવી જોઈએ. મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ધનવાન બનવાના છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે.
તમારું જીવન હવે ખુશીઓથી ભરેલું રહેશે. તમને લાગશે કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે. તમને વ્યવસાયમાં નફો મળશે અને તમે જે અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. તમે વ્યવસાય સંબંધિત જે પણ યાત્રાઓ કરો છો, તેમાંથી મોટાભાગની યાત્રાઓ સફળ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેઓ વ્યવસાય શરૂ કરી શકે છે અને તમને તેમાં વિશેષ લાભ મળશે. ગ્રહોનું ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાના છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કાલે સવારથી મેષ રાશિના જાતકોનું ભાગ્ય અચાનક ચમકશે અને જીવનમાં ઘણા મોટા પરિવર્તનોના સુખદ સંકેતો દેખાઈ શકે છે. મેષ રાશિના લોકો માટે આ સમય સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરપૂર રહેશે, કારણ કે બજરંગબલીના આશીર્વાદ તેમને નવી શક્તિ અને ઉર્જાથી ભરપૂર કરશે. નોકરીમાં આગળ વધવા માટે આ સમય અનુકૂળ સાબિત થશે અને કારકિર્દીમાં પ્રગતિના નવા મોખરા જોવા મળશે. બિઝનેસ કરનાર માટે આ સમય નફાકારક સંધિઓ લાવશે અને નવા પ્રોજેક્ટમાં સફળતા પ્રાપ્ત થશે. વ્યક્તિગત જીવનમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે અને પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના લોકો માટે આ સમય નવા મનોરથો પ્રાપ્ત કરવા માટે ઉત્તમ છે, કારણ કે તેઓ તેમના લક્ષ્યોની પ્રાપ્તિ માટે વધુ આત્મવિશ્વાસ અને દ્રઢતાથી કામ કરશે. કોઈ જૂના અટવાયેલા કામ પૂરા થઈ શકે છે અને આર્થિક દૃષ્ટિએ વિશાળ લાભ થાય તેવી શક્યતા છે.
ભવિષ્યમાં મોટું રોકાણ કરવું હોય તો આ સમય શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે, કારણ કે નક્ષત્રોની અનુકૂળતા તેમને દરેક પ્રયાસમાં સફળતા અપાવશે. મેષ રાશિના લોકો માટે આ સમય આત્મવિશ્વાસના નવા શિખરો સર કરવાનો હશે અને તેઓ જાતે પોતાને શ્રેષ્ઠ સાબિત કરી શકશે. સામાજિક મંચ પર તેમનું માનસન્માન વધશે અને તેમને તેમના કાર્યની સારો પ્રતિસાદ મળશે. શિક્ષણના ક્ષેત્રે મહેનત કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય અણધારી સફળતા લાવશે અને કોઈ મહત્વના પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આ સમયે તેઓ પોતાના સુખદ પળોમાં પરિવાર અને મિત્રોના સાથથી ખુશિયાળી અનુભવશે. બજરંગબલીના આશીર્વાદ તેમને દરેક સંજોગોમાં મજબૂત બનાવશે અને તેઓને જિંદગીને નવા દ્રષ્ટિકોણથી જોવાની શક્તિ મળશે. મેષ રાશિના લોકો માટે આ સમય આશાવાદ અને ઉલ્લાસથી ભરેલો રહેશે અને તે તેમના જીવનમાં એક નવી શરૂઆત લાવશે. નંબર 2. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમને ફક્ત નફો થવાનો છે અને હવે તમારા જીવનમાં પૈસા આવવાના છે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામો મળશે. તમારી જૂની યાદો તાજી થઈ શકે છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને વ્યવસાયમાં નોકરી માટે શ્રેષ્ઠ તક મળવાની છે. તમારા માટે વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન બજરંગબલી કન્યા રાશિના લોકો પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ સર્જાઈ રહી છે. કન્યા રાશિના લોકો, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. ભગવાન બજરંગબલીના આશીર્વાદ થી તમને ફક્ત લાભ જ મળવાનો છે. નંબર 3. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી હવે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાના છે.
તમે પોતે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમને સખત મહેનત કરતા વધુ લાભ મળવાનો છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર હશો. તે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં. તે 8 તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું માન વધશે. પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે, જ્યારે તમને લાગશે કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. બસ આ આનંદનો અનુભવ કરો અને આગળ વધો. નંબર 4. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગ બલીના આશીર્વાદથી તમને હવે મોટા સારા સમાચાર મળવાના છે. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, ખાસ કરીને પ્રેમ સંબંધોના કિસ્સામાં. મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેવાનો છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને મોટો આર્થિક લાભ મળવાનો છે. સમજો કે ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારા સકારાત્મક વિચારથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનના ઘણા બદલાવ થશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર થઈ જશે. તેની સાથે જ તમે નવું વાહન કે ઘર ખરીદી શકો છો. તમારા માટે સંપૂર્ણ શક્યતાઓ ઊભી થઈ રહી છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિના લોકો માટે સમય અનુકૂળ છે.
સમયનો પૂરો લાભ લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખજો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.